વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાતાવરણમાં ઠંડક રહેશે. પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ રહેશે, જેથી ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીથી આંશિક રાહત મળશે. આગામી 7 દિવસ સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. આગામી 24 કલાકમાં તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સુધીનો ઘટાડો થવાની સંભાવના સેવવામાં આવી રહી છે. ગુજરાત પર પણ 14 માર્ચથી એક અસ્થિરતા સર્જાશે અને ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે. અતિ ઘાટા વાદળ થાય જેને કારણે છૂટાછવાયા સ્થળો પર છાંટા પણ પડી શકે છે. 13 માર્ચ સુધી તાપમાનમાં વધારો નોંધાશે. મોટાભાગના વિસ્તારોમાં 35થી 38 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. છૂટાછવાયા સ્થળો પર 40 ડિગ્રી જવાની પણ શક્યતા છે. કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તાપમાન ખૂબ ઊંચું જોવા મળી શકે તેવું માનવામાં આવી રહ્યું છે. રાજ્યના અન્ય વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતમાં તાપમાન ઓછું જોવા મળી શકે છે. આ ઊંચા તાપમાનને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પ્રબળ બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર માર્ચ મહિનામાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠું થઈ શકે છે. પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે હોળી આસપાસ વાતાવરણ પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. 12થી 18 માર્ચ વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એપ્રિલ મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાય તેવી શક્યતા છે. હવામાનમાં પલટાને કારણે એપ્રિલમાં કાળઝાળ ગરમીની શક્યતા ઓછી છે.